મહાકાળી વડ કંથારપુરા ખાતે વડનું ડાળ તૂટી જતા ભક્તોમાં તર્ક વિતર્ક. દહેગામ તાલુકાના હેરિટેજ વૃક્ષ તરીકે તેમજ પ્રખ્યાત ધામ તરીકે જાણીતું કંથારપુરા વડ નીચે મહાકાળી માતાજીનું મંદિર વિશ્વમાં પ્રસિદ્ધ છે, જેમાં સ્થળ પર જાણે માતાજી કોપાયમાન થયા હોય તેમ લાગી રહ્યું છે. કારણ કે સતત એકાદ વર્ષથી આ મંદિરમાં ચોરી તેમજ વડના મોટા ડાળા તૂટી જવાના બનાવ વધી રહ્યા છે. છતાં પણ સરકાર તેમજ તંત્રના કારણે આ વડને તેમજ મંદિરને નુકસાન થઈ રહ્યું હોવાની ભક્તોમાં ભારે ચર્ચા. આજે સવારે સાત વાગ્યાની આસપાસ વડનું મોટું ડાળું તૂટી જવાથી વડને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જ્યારે ફોરેસ્ટ અધિકારીને સંપર્ક કરતા આ વડના ડાળાનું નિરીક્ષણ કરવામાં આવ્યું. જ્યારે બનાવ કદાચ બપોરના સમયે બન્યો હોત તો માતાજીના દર્શનાર્થે ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં આવતા હોય છે, જેથી નુકસાન થવાની સંભાવના પણ બની શકે. હજુ પણ કેટલાય ડાળા તૂટવાની સંભાવના છે, છતાં તંત્ર દ્વારા વડને નજરઅંદાજ કરવામાં આવે છે. છતાં તંત્રની બેદરકારી જોવા મળી રહી છે. વડની બાજુમાં ખોદકામ કરવામાં આવી રહ્યું હોવાથી ડાળા તૂટી રહ્યા છે, તેમજ આ વડના ડાળા સુકાઈ રહ્યા હોવાનો પણ ભક્તો આક્ષેપ કરી રહ્યા છે. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.